એટલે વ્યવસ્થા ગોઠવી તો પણ આમ તમારો મૂળ જીવ તો વર્ગખંડની બહાર અથવા શિક્ષણની બહાર વધુ નાટક હોય કે મદારી હોય. અને એ સમયમાં કયા વિષયોમાં વધુ મજા આવતી હતી? પાંચ છ સાતમાં તો વિષયો આવી ગયા.
ગણિતમાં એ કાચો જ રહ્યો હું. એટલે પછી તો શું કે સાહેબે લેસન દીધું હોય એટલે પછી બીજાની ચોપડીમાંથી નોટબુકમાંથી નકલ કરી લઉં, સમજ્યા વગર નકલ કરી લઉં અને સાહેબને બતાવી દઉં, એટલે ઠપકો ન મળે.
હમ હમ
અથવા તો એ સવારના શિક્ષક જુએ ને કોણ લેસન, શરૂઆતમાં લેસન જોવાનું હોય એટલે એ ધરી દઉં, એટલે સવાર ન બગડે એ એ મૂકી દઉં.
હમ
બાકી એ બોલવાનું મને મજા આવતી હતી. ક્યારેક તો એ છોકરાઓ પાસે ઊભા રહીને એ નાટકના સંવાદો બોલવાના, કે એ વખતમાં મેરા લાલ દુપટ્ટા મલમલ કા એ એ ગીત હતું, તો હું એ રૂમાલ લઈને છોકરાઓ પાસે નાચવાનું.
હા, એમ શિક્ષકની હાજરીમાં કે ગેટ
આ શિક્ષકની હાજરીમાં શિક્ષકનો ભણવાનો સમય હું પસાર કરી આપતો એ રીતે ભણાવવાનો ભણવાનો
ભણાવવાનો, અને શિક્ષક પાછા એમ કે કે લાલ દુપટ્ટા થવા દો.
હા ના થવા દેવો એમ. એટલે છોકરાને છોકરાઓ છોકરાઓ આપણે બોલીએ ને આમ આમ તાળી પાડે કે નાચે તો આપણે તો બોલવામાં સુરાતન ચડે બાજુ,
એટલે પોપ્યુલર ખરા ઈશ્વર પરમાર
એ ખબર નહીં. પછી એ મુંબઈ જવાનું થયું, એટલે મુંબઈમાં આ બધું વેચી, આ વેપાર સંકેલી અને બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર તરીકે મુલુંડ ગામમાં મુલુંડમાં રહેવાનું હતું અને મુંબઈમાં ગયા.
સાત ધોરણ પછી. હમ
ત્યાં નવભારત નૂતન વિદ્યાલય એ એક સ્કૂલ હતી.
હમ આમ વચ્ચે એક નાનો પ્રશ્ન પૂછું ઈશ્વરભાઈ, કે આટલી બધી આનંદની પળો જ્યાં વિતાવી હતી એ છોડીને આ તો મુંબઈ મોહમયી મહાનગરી, ક્યાં માંડવી, અને હમણાં આપે જ જેમ કહ્યું કે મુંબઈ માંડવીની કમાણી મુંબઈમાં સમાણી, એવી એ નગરીમાં અચાનક આમ ફેરવવાનું થયું, એવો કોઈ?
ના ના, એ વખતમાં તો માંડવી કંઈક શહેર જેવું લાગતું, બાકી મુલુંડ તો શહેર જેવું નહોતું લાગતું એ વખતમાં તો.
મુલુંડ ગયા ત્યાં
હા, એટલે કે આમ શહેર જેવું સામાન્ય જ ગામ હતું. અને આ છોડું છું ને આ જાઉં છું એવી કોઈ કંઈ ખાલી દાદીમાં હોય ભેગા એટલે આપણે
ભાવ નહીં, આખું જગત આપણી ભેગું.
સલામત બધું.
વાહ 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 વાહ.
દાદા દાદી હોય એટલે માળી માળીને ભાઈ, એને પિતાજીને ભાઈ કહેવાનો રિવાજ હતો.
હમ
એટલે એ ખરા એ નવભારત નૂતન વિદ્યાલયમાં એમાં ભણવાનું થયું.
હમ હમ
શિક્ષકો માં એક ઓઝા સાહેબ યાદ આવે. ગુજરાતીમાં હું લેખનની નોટબુક લખાવે એમાં લખાવે અને એ મને એમાં એ એ ગ્રેડ આપતા ગુજરાતી નિબંધની અંદર.
એમ.
પણ એ ખંડુભાઈ દેસાઈ કરીને એક શિક્ષક હતા,
હા.
એ એવા કડક અને ઇતિહાસ શીખવાડે તે એમનો એવો આગ્રહ રહે કે ઇતિહાસનો પાઠ બધાને બરાબર આવડી જાય પછી એ આગલો પાઠ ચડાવે.
હમ
એટલે આજે દાખલા તરીકે હુમાયુ ભણાવી દીધા, હુમાયુની વાત, તો પછી અકબરની વાત તરત જ હુમાયુ વિશેની પૂરેપૂરી બધાને એના સવાલના બધાને જવાબ બધાને આવડી જાય પછી પાઠ આગળ ચાલે એમ.
હમ
તો મને ઈસવીસન યાદ રાખવાની તકલીફ ને આમની અઠ કે બધાને આવડી જાય પછી જ આગળ વધવું એમ.
હમ હમ હમ
તે એકવાર તો ચાર દિવસ સુધી મને ઈસવીસન
યાદ જ.
યાદ જ ન રહે, તો છેવટે થાક્યા એ મારાથી કે આ બીજા બધાનું બગડે છે, એટલે પછી હુમાયુમાંથી પછી અકબર તરફ ગયા છે.
બાકી પડાવ ચાર દિવસ સુધી હુમાયુઓ પડ્યો રહ્યો ઈસવીસનના વાંકે.
અને આ ગણિતમાં જામે નહીં એટલે મેં યુક્તિ શોધી કાઢી કે નાની રિસેસમાં બધાને પાણી પાવાનું હોય વિદ્યાર્થીઓને, પાણીની વ્યવસ્થા જાળવા માટે.
હમ હમ હમ
એટલે હું પાણી સમિતિમાં રહી ગયો. એટલે રિસેસ પૂરી થાય પછી ગણિતનો પીરિયડ આવે, એટલે પાણી સમિતિમાં હોઈએ તો બધાને પાણી પાતા હોઈએ, એટલે સેજે જે થોડો ઘણો સમય પસાર થયો તે ગણિતના તાસનો કે ત્રાસનો ગણિતનો મોડા જાય થોડાક.
હમ હા હા, બધું ઠેકાણે પાડવું પછી.
પટેલ સાહેબ હતા, પટેલ સાહેબ
હમ હમ
તે ગણિતમાં પછી પાછા બહુ વિદ્યાર્થીની કાળજી લેનારા તે પુનરાવર્તન કરે. મોડા આવ્યા છોકરાઓ તો આગળના દાખલાનું કે વાતનું અનુસંધાન થાય એટલે પુનરાવર્તન કરે. પણ મને મનમાં એની દયા આવે કે આ ગમે તેટલું પુનરાવર્તન તમે કરો કઈ.
<laughs> અને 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 મારે આ નથી જ કરવું એટલે તો હું પાણી સમિતિમાં જોડાણો છું. પુનરાવર્તન આવશ્યક નથી બાપ, આગળ હાલો. <laughs>
બાકી ગીત સંગીતમાં એમાં એમાં નાટકમાં એ બધામાં રહેતો. ને એ નિશાળને અમારા ઘરની બાજુમાં જવાહર ટોકીઝ હતી.
હમ
એ જવાહર ટોકીઝમાં એક એક ભૈયો ચણા ને સિંગદાણાને એ એવું વેચે, તો એને હું મદદ કરું ભૈયાને. ઇન્ટરવેલમાં જાઉં, ઇન્ટરવેલમાં જઈ અને એ જે ચણા વેચ સિંગદાણા વેચતો એને હું મદદ કરું વેચવામાં.
હા
ને એના બદલામાં પછી એ એ ડોર કીપરને કહી દે, એટલે મને પિક્ચરમાં જવા મળે, સિનેમા જોવા મળે, પડદાની બાજુમાં બેસવા મળે.
હા.
અને
સ્કૂલમાંથી વચ્ચેથી જવાનું કે ના પછી એમ?
ના, એ સાંજનો ટાઈમ હોય ને, સાંજે સાંજે એ રખડવા નીકળ્યો એટલે જેવો ઇન્ટરવ્યુ પડે નો ટાઈમ થાય એટલે પહોંચી જાઉં ભૈયા પાસે, અને ભૈયાજીને મદદ કરું એ બીજાને આપવાનું, ને પછી મારા પર એને પૂરો ભરોસો.
હા હા હા. હમ
પછી એની સામે જોઉં એટલે ડોર કીપરને કહી દે જવા દેવાને.
અડધું પિક્ચર.
અડધા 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 આગલું તો જોવા ન મળે પણ પાછલું જોવા મળે. અને ડાયલોગને બધું સાંભળવું લગભગ મોઢે થઈ જાય, અને પછી ઘરમાં કોઈને ખબર ન હોય આની સામે ડાયલોગ બોલું હું પાછા
ઓહો.
નખરા કરું એના જેવા. એમ એમ મને હિન્દી માટે પ્રેમ એમ થયો.
હા હા.
અને મોહિનીબેન હિન્દીના શિક્ષિકા હતા. એ કેટલીક વાર તો ભદ્રભાઈ શિક્ષક ગમે એને લીધે વિષય તરફ પ્રેમ થાય,
વાહ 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 વાહ, બહુ સાચી વાત.
અને કેટલીક વાર વિષય ગમે એને લીધે શિક્ષક તરફ પ્રેમ થાય.
હા હા હા.
હવે અવળ સવળ છે. ભાઈ બેનને મારા માથે કાંઈ એ પોતાની કંઈક ચીજ ભૂલી ગયા હોય તો મને ઘરે મોકલે, ને વિદ્યાર્થી તરીકે આમ મજા વટ પડે કે ક્લાસમાંથી મોહિનીબેને આને કહ્યું કે તમે આજ મારી ચીજ લઈ આવો, કે નોટબુક કે જે કંઈ ઘરેથી એના ઘેરથી લઈ આવવાનું હોય એ હું ક્લાસમાંથી નીકળીને એમના માટે એ ચીજ લઈ આવી.
બધા તરફ જરાક આમ જોતા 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 કે આપણે જઈ રહ્યા છીએ એમ, આપણો વારો લાગ્યો છે. વાહ વાહ.
બાકી નાટક ચેટકમાં એમાં એમાં ભાગ, અને એને લીધે મને બાળ અભિનેતા થવાનું મન મન થયું કે મોટા થઈને જો થઈ, મોટા થઈને તો નહીં પણ એ અવસ્થામાં જો માસ્ટર રતનકુમાર કે એવો કોઈ અભિનેતા એ વખતમાં હતો કોઈક, એ બાળ બાળક તરીકેનો અભિનય કરતો, એટલે મને એમ થતું કે આવું જો કંઈક થઈએ તો થવાય તો થવાય આપણાથી એમ.
હમ હમ હમ. અને આપણે સીતા તો થઈ ચૂક્યા હતા. ઈશ્વરભાઈ, આ વચ્ચે હું કહું કે આ ચણા વેચવામાં મદદ કરવી ને પછી પિક્ચરમાં ઘૂસી જવું, એ આમ ઘરે ખબર હોય?
બાકી ના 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 એ ખબર ન હોય. આ આ રિસર્ચ સામે આ કરું છું એ કોઈને ખબર ન હોય, નાટક ચેટક કરું છું એ.
થોડોક ભય હોય કે ખબર પડશે તો મુશ્કેલી.
હા, ઘરમાં એલુફનેસ,
હમ હમ
આર્થિક સ્થિતિ ઘરની બગડતી જતી હતી, એને લીધે ઘરમાં એક તણાવનું વાતાવરણ હતું.
હમ હમ હમ
એકબીજા સાથે બોલતા પણ ભાગ્યે જ ઘરમાં.
હમ
એ વખતમાં નાસ્તિક પિક્ચર નીકળેલું અને દેખ તેરે
સંસાર કી હાલત ક્યાં હો ગઈ ભગવાન.
સંસાર કી હાલત ક્યાં હો ગઈ ભગવાન, ને એમાં જે માયુસી, ઉદાસીનતા એ જાણે કે મને ઘેરી વળીતી હોય એ હું ઉદાસીનતાનો અનુભવ કરતો.
વાહ. હમ હમ
કવિતા જોડતો,
હમ અચ્છા.
ભાઈબંધોને બતાવું. અને કવિતા એ વખતમાં પાપી નામનું એક પિક્ચર હતું, તે કિસીને આકર અપના બનાકર મુસ્કુરાના શીખા દિયા, એમ નાયિકાનું કોઈક ગીત એવું.
હમ
તો મેં કોઈ આવી મસાલ સળગાવી, ગાંધીજીના સંદર્ભે એ ગીત રચેલું.
હા હા એમ.
કોઈ આવી કોઈ આવી મસાલ સળગાવી, સોનાનો સૂરજ દીધો ચમકાવી, આવા ગતકડા.
હા હા
અને આ માયુસીને લીધે પણ કંઈક એવું એવું લખાતું હતું ભાઈબંધોને. હું એ એ બતાવતો ભાઈબંધોને તો એમને શું ખ્યાલ આવે, છતાં પણ એમ કે જુએ બધા એમ કે આ કંઈક આ કંઈ નોખો કંઈક પડતો લાગે છે એવું એને થાય.
હમ એક ટેકો કરે.
પણ નિશાળમાં નાટક ચેટક ઉપરાંત શાળાના મંડળમાં ઉપપ્રમુખ બનાવ્યો મને.
હમ હમ
અને ઉપપ્રમુખ મને એમ કે પ્રમુખ કરતાં ઉપપ્રમુખ ચડી હતો, કારણ કે આગળ ઉપ લાગે છે. તે બીજાને ગંભીરતાથી સમજાવું કે આ એ પ્રમુખ છે, હું ઉપપ્રમુખ છું.
અને સમજની પણ કેટલી મજા હોય છે, કેમ?
પ્રવાસ મંત્રી હતો તે બધા વિહાર નામનું તળાવ, સરોવર વિહાર નામનું, ત્યાં પિકનિકથી જવાનું હોય.
હમ હમ હમ
તે વિહાર તળાવે જવાનું હતું તો બધી ચીજો ખાવા પીવાનું લઈ જવાની હોય, તો શ્રીખંડ લઈ જવાનું એ નક્કી થયું. ત્યારે મેં બહુ ગંભીરતાથી કીધું કે આપણે શ્રીખંડ અહીંથી લઈ જશું તો તે ઠરી નહીં જાય?
હમ
ખબર જ નહીં કે આ શ્રીખંડને ઠરી જવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો, એ કે ગરમ હોય કે ઠંડો હોય એનું જ મને ભાન એ વખતમાં નહોતું.
હા હા હા.
પણ આ ઘરની આવી માયુસ,
દાદા દાદાના આ જે જે નવો ત્યાંનો મુંબઈનો પ્રયોગ કર્યો નવા ધંધાનો, એને લઈને આર્થિક સ્થિતિમાં અસર થઈ?
હા, કોઈ ભાગીદાર કંઈક એવા મળી ગયા, પણ એ ઘરમાં ધ્યાન રાખતા.
હમ હમ હમ
પણ એ ઘરમાં સાબુ બનાવવા, ઘરમાં સાબુ બનાવી લેતા.
હમ
દાદા તો કારી કારીગરે હશે, ઘરમાં સાબુ બનાવી લેતા, પણ છોકરાઓનું ભણવાનું ધ્યાન રાખે. પરીક્ષા વખતે મારી બહુ ઉપાધિ થાય એને કે આ પરિણામ પરિણામ આવવાનું હોય ને ત્યારે એ માળા જપવા બેસી જાય કે કેમ એ પાસ થાય એમ.
હમ ના હા હા
પણ આ નાટક જાટકમાં ભાગ લેતો અને વક્તૃત્વમાં પહેલો નંબર આવતો. હિન્દીમાં બોલું તે કેવી હરીફાઈઓ થાય એ થાય તો બેન્ડ પાર્ટીમાં ભાગ લેતો હું.
હા હા, એમ વગાડવામાં?
હા હા હા, એટલે મોટું કોઈ એવું સાધન નહીં, પણ ત્રિકોણીયું આવે છે, શું કહેવાય મને ખબર નથી, હા, એ વગાડવામાં એ રહેતો, પણ ભાગ લીધાનો આનંદ.
હા, તો બરાબર. હા, પણ ભાગ લીધાનો આનંદ, આપણે બેન્ડ પાર્ટીમાં છીએ એમ.
હા, અને આ શિક્ષકો પછી વાર્ષિક પરીક્ષા વખતે ભેગા મળતા હશે ને આ બધી પ્રવૃત્તિઓ કરે છે, પાણી પાય છે છોકરાઓને, નાટકમાં ભાગ લે છે, એટલે ઉપલા ધોરણમાં ચઢાવવામાં આવે છે.
હા,
ગણિતમાં તો એવું જ હોય ને બીજા વિષયમાં ઇતિહાસમાં એવું જ હોય, એટલે એ એમ કરીને મને એ ચઢાવતા અને દાદા માળા ફેરવતા, એટલે કદાચ એની અસર થતી હોય.
પરીક્ષા આવે ને થોડુંક આમ ઈશ્વરભાઈ ટેન્શનમાં મુકાઈ જાય એવું બને,
ના ના, મને નાપાસ એટલે કે પ્રમોટેડ આવ્યો હોય એ મને ખબર જ ન, એ પાસ થઈ ગયો એટલું જ મારા માટે બસ હોય.
પણ રોકાણા નથી એક ધોરણમાં, આગળ ચાલ્યા.
હા હા, કારણ કે એનું કારણ આ શિક્ષકોનો મારા માટેનો કે આ બીજું બધું આ કરે છે તો
હા, ઇતર પ્રવૃત્તિમાં પ્રવૃત્ત છે તો આગળ જવા દો
એટલે ઉપલા ધોરણમાં એની મને ખેદે ન થાય અને મને શરમે ના આવે.
ચડાવવામાં. હા, એવો કોઈ ભાવ નહીં.
પછી એ પરિવાર અમારો એ મુંબઈમાંથી કચ્છમાં કચ્છમાં ગયા પાછા.
એટલે એટલે દસ ધોરણ સુધી મુંબઈ ભણ્યા, આઠ નવ.
ના ના, આઠમા ધોરણ સુધી. પછી નવમું, દસમું, અગિયારમું, એ વખત મેં એસએસસી અગિયારમા ધોરણમાં હતી, એટલે અગિયારમું એ ભુજમાં, એટલે રેયામાં ગામડું હતું, એટલે ત્યાં ખેતીવાડી બાપા કરે, અને મને ત્યાંની મિસ્ત્રી બોર્ડિંગમાં, એટલે અમારી જ્ઞાતિની બોર્ડિંગમાં એ એમાં મને રાખ્યો અને ભણવાનું ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં નવમા, દસમા, અગિયારમાં એમાં ભણવાનું થયું.
હા હા, હમ,
એમાં પણ શિક્ષકોમાં ગુજરાતીના શિક્ષક હતા કૃષ્ણલાલ વૈદ. ત્યાં મારો કંઈ લખાણ નિબંધ કે આ ક્લાસ વખાણે અને ટપાલીની આત્મકથા મેં લખી તો એણે ક્લાસમાં વંચાવી.
ઓહો,
હા, બધા છોકરાઓ કે સાંભળો આ આત્મકથા કેવી લખી છે એમ. એ ટપાલીની આત્મકથા મને યાદ છે, એ વંચાવે.
તમે વાંચી પાછી ક્લાસમાં.
હા,
હા હા,
ભટ્ટ સાહેબ હતા હિન્દીમાં, એ મને હિન્દી બોલવાની મજા આવતી, એટલે ક્યારેક પોતે વંચાવે પણ ખરા, બધાનો વારો આવે એમ મારો હિન્દીમાં બોલવાનો વાંચવાનો વારો આવે તો વધારે વાર વંચાવે મને. અને છોકરા એમ કે પાકિસ્તાન રેડિયો ઉપર આવે ને એવું આ વાંચે છે, આ એવું હિન્દીમાં વાંચે છે.
હમ,
સંસ્કૃત એ જ લેતા, સંસ્કૃતમાં રૂપ મને ના આવડતા, ફાવે નહીં, અને બહુ બહુ ઠપકો, બહુ ગુસ્સે, ગેરહાજર ન હોય તોય મને એની બીક લાગે રૂપની બાબતમાં તો. ગણિત વિજ્ઞાનમાં સ્વાદિયા સાહેબ હતા. તે સ્વાદિયા સાહેબ એ ગણિતમાં પણ એ બીજાનું લેસન કરીને બતાવી દઉં. અને કાચો એવો ગણિતમાં કે વાર્ષિક પરીક્ષા વખતે પ્રશ્નપત્ર બધાને અપાય અને સ્ટેન્સિલ થયેલા કે એવા હોય, હાથે લખેલા સ્ટેન્સિલવાળા, તે ને કંઈક છાપેલું હોય તો કંઈ રકમમાં કંઈ ભૂલ કંઈક ભૂલભાલ થઈ ગયું, ઉકલતું ન હોય, એટલે પરીક્ષા ખંડમાં શિક્ષક પોતે આવે, ગણિતના શિક્ષક, હા, અને કે આ ચોથો પ્રશ્ન એનો ડ જુઓ, એટલે ડ એમ બધા જોતા હશે.
હમ હા, અને સુધારો કરાવે
કારણ કે મને તો એ રકમ સુધરાવે સુધારતાય ના આવડે, રકમ સુધારતાય ના આવડે, મને
એમ એટલો પણ રસ નહીં.
રસ નહીં, આવડત હોવી જોઈએ ને કે રકમ સુધારીને એ ભાગ્યાની નિશાની કરવી ને ક્યાં કરવી ને કઈ. વિજ્ઞાનમાં પણ બહુ ભારે ઉત્સાહી હતા સાદિયા સાહેબ. મને ત્યાં મને જરા મદદ કરજો કે એ પાણી ઉકળીને વરાળ થાય એનું ઉત્કલન
હા, બિંદુ નક્કી કરવાનું હોય
કે કેટલામું
એટલે શૂન્ય અને સો.
હા, એટલે સો સુધી થાય તો એ વરાળ થાય એવું ને.
હા હા, પછી વરા પછી વરાળની પ્રક્રિયા.
હા, તો અમને પ્રયોગ કર્યો. એ પ્રયોગમાં એ પોતે બધું સાધન લઈને છેલ્લો પીરિયડ ને સાંજના બધા બેઠા, તે કેટલી વાર સુધી ઉકાળે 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 પણ એ ઉત્કલન બિંદુ ઓલો એ સો સુધી આવે નહીં.
હમ
વરાળ નીકળતી હતી કે એ હોય તે, પણ ઉત્કલન બિંદુ આવે નહીં કંઈક. તે મેં મનમાં એમ વિચાર્યું કે સાહેબ અમે માની લઈએ છીએ કે આ થઈ થતું હશે વિજ્ઞાનની ચોપડી, હવે મૂકો આ હવે આ ગણિત વિજ્ઞાનનો એ સ્ક્રૂ ગોળ લખો ને મારું ચોરસ ભેજું લખો, એટલે બેનો મેળ જ કોઈ રીતે એ પડે નહીં.
હવે મૂકો વાત એમ.
અને હતા પ્રિન્સિપાલ મુકુંદરાય ધોળકિયા.
હમ
આમ ભણાવતા નહીં અમને, પણ પ્રોક્સી પીરિયડમાં આવે અને પ્રોક્સી પીરિયડમાં અંગ્રેજી ભણાવે, અંગ્રેજી કવિતા
હમ હમ
યાદ આવે છે. તમે કહો છો ત્યારે કે આમ rise brother rise pray to the wakening skies, Sarojini નાયડુની Kavita, ઓલી વર્ડ્સવર્થની કવિતા, O cuckoo shall I call the bird or a wandering voice.
હા હા હમ
હું બોલું છું ત્યારે મુકુંદા ધોળકિયા બોલતા લાગે. અબ્રાહમ લિંકનની કવિતા હતી કેપ્ટન my captain, આમ એનું અવસાન થઈ ગયા પછીની. આમ એક એક માહોલ ઊભો આમ કરી દેતા. એ હજી સાંભળે છે જે શિક્ષકનું ભણાવેલું, કેટલા વર્ષ થઈ ગયા હશે
ઓહો, કેટલા વર્ષ થયા.
વક્તૃત્વના. અને આમ શરૂઆતમાં તો આવ્યો ત્યારે મને પ્રિન્સિપાલની ખબર નહીં, તે ઓલા પટ્ટાવાળા જે ઓલા લાલ પટ્ટો પહેરેલા રાખતા એ વખત મને અહીંયા બિલ્લો હોય પિત્તળનો, તે એકાદ અઠવાડિયું તો મેં એમ માન્યું કે આ પ્રિન્સિપાલ કહેવાય, સલામ ભરી આવતો એને.
હમ એને સાચવી.
પછી હા, પછી તો આ ક્લાસમાં ને બીજે બોલવું ને એમ મારું નામ ફડકે સાહેબ પાસે પહોંચ્યું.
પછી જ્યારે ખબર પડી. હમ
ને વક્તૃત્વમાં મને આખા કચ્છની હરીફાઈ થઈ, આંતર હાઈસ્કૂલ, એમાં મને બોલવામાં એ રાખ્યો હતો. અને યુનો યુનો સફળ છે કે નિષ્ફળ છે એવી રીતે કંઈ બોલવાનું હતું.
ઓહો,
તે પેલો નંબર આવ્યો, હું હિન્દીમાં બોલ્યો.
એમ. હમ
અને લિટલ મેનન એવું મને ઉપનામ મને મળ્યું, છાપામાં આવ્યું હતું.
ઓહો,
એ વખતમાં વીકે કૃષ્ણ મેનન એક સંરક્ષણ પ્રધાન હતા ને યુનોમાં એને આમ બહુ કાશ્મીર માટે તેને રજૂઆતો કરેલી.
હમ બહુ જબરું નામ. હા, જોરદાર.
અને હું એ મારા યુનોની વાત કરી એટલે કાશ્મીર વિશે કંઈક બોલ્યો હશે એવું
હમ હમ
એને યાદ રાખીને મને મેનન એમ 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 little main little Menon.
Little Menon. અને આ બધું તૈયાર કોણ કરાવે? જાતે જ કરો?
એ દયારામ યાદવ કરીને કોલેજનો વિદ્યાર્થી મિસ્ત્રી બોર્ડિંગમાં હતો.
હા હા.
અને એ મને પોતાની રાજબંધારણ એવું બધું ભણતા એટલે મને કેટલાક મને મુદ્દાઓ આપે, એ મુદ્દાઓ મને આપે કે આવું આવું કહેવાય, પછી ગોઠવણી મને મારી સમજ પ્રમાણે હું કરું. ને એમાં એવું ધ્યાન રાખું ક્યાંક ઊંચે સાથે બોલવાનું આવે, ક્યાંક નીચલા સાથે બોલવાનું આવે, આવી કાંઈ ગોઠવણી મારી રીતે. મને વિશ્વાસ ન હોય મારામાં, મારા ભેગો હરીફ હતો મારો, એ મને કે યુનો ફેલ થઈ કે સક્સેસ થઈ એમ કે રાખો. આમ તો અંગ્રેજી મને કાચું, મારું પાંત્રીસ માર્ક આવી જાય ને હું પાંત્રીસ ગયો.
હમ હમ
એટલે જેમ ઓલે પ્રેમળ જ્યોતિમાં કે મારે એક ડગલું બસ થાય, એ મારે પાંત્રીસ માર્ક બસ થાય. તે ઓલા મને એમ કીધું કે સક્સેસ, એટલે હું કંઈ સમજુ નહીં. એટલે મને એમ લાગ્યું કે મને એમ કહે છે કે તમને આ વક્તૃત્વમાં તમે કંઈ કેમ સક્સેસ કે ફેલ્યોર એમ કહેતા હશે, તો આપણે તો શું એટલે ફેલ્યોર, એટલે એમ કે મને આમાં કંઈ નંબર આવે એવું લાગતું નથી એમ.
હમ હમ હમ
હું એને એમ કહેવા માગતો હતો ને એ યુનોની એ વાત કરતા હતા, પણ નંબર આવ્યો નહીં.
હમ
ઇનામ મળ્યું. ઇનામની રકમમાંથી મેં માથામાં નાખવાનું તેલ લીધું,
ઓહો, કેમ એમ?
કેસ્ટર ઓઇલ, એટલે લાલ રંગનું અને સુગંધી તેલ.
હા. હમ
આર્થિક સ્થિતિ તો એ બધી ઊંચી હતી નહીં, પણ આ ક્યાંક તેલનું મને ક્યાંક સુગંધ આવી ગઈ. સુગંધ બહુ ગમે. કોઈ કે કાનમાં અત્તરનું પૂમડું નાખ્યું હોય તો હું ઊંડા શ્વાસ લેતો લેતો એની બાજુ બાજુમાં હાલું.
હા, પાયો ભરાયો હોય. <laughs> સુગંધની શોધ હંમેશા રહી એમ ને. અને
અને પછી એસએસસીની પરીક્ષામાં સદભાગ્યે ગણિત વિષય છોડી શકાતો હતો, એટલે ભણતરનો ભાર ત્યાં ઓછો થયો. એસએસસીની પરીક્ષામાં ગણિત છૂટ્યું.
ગણિત છૂટ્યું તો ભાર અને એસએસસી થયા સરસ.
ના, એસએસસીમાં એકવાર નાપાસ થયો પાછો, કારણ કે વિજ્ઞાન તો રહ્યું, વિજ્ઞાનમાં નાપાસ થયો.
અરે રે,
એટલે પછી બીજી ટ્રાયલમાં પછી એ પાસ થયો. ગણિત વિષય ગયો પણ વિજ્ઞાન બીજી ટ્રાયલમાં પાસ થયો અને એસએસસી પાસ થયા પછી એ પ્રમાણે થયો હું.
ભુજમાંથી જ, ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી જ.
એ ભુજમાં અગિયારમું ધોરણ એ પ્રમાણે થયો હું.
એટલે કચ્છ સાથેનો નાતો આમ એકડાથી લઈને આમ અગિયારમાં સુધી થયો ખરો, બે અંતિમો ત્યાં જોડાણા.
હા હા, અગિયારમા સુધીનો કહેવાય. હા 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 હા, બરાબર છે. ને એ વખતમાં ડૉક્ટર ચંદ્રભાઈ જોશી એ ગામડાના ડૉક્ટર હતા, એ મોંઘીબેન એ પણ ડૉક્ટર હતા, તરલાબેન ધોળકિયા એ ભુજમાં. એટલે હું ગામડામાં નાની મોટી પ્રવૃત્તિઓ સામાજિક વગેરે કરતું, એટલે એમના ધ્યાનમાં હું આવ્યો અને એમણે મને સલાહ આપી કે તમે આગળ જો ભણવાનું થાય ત્યારે ભણો તો તું અલિયાબાડા જજે.
હમ
એમ એ મને અલિયાબાડાનું નામ મને ડૉક્ટર ચંદ્રભાઈ જોશીએ આપ્યું અને ડોલરભાઈ માકડનું મને નામ આપ્યું કે એ તો પંડિત યુગની પેઢી અને વર્તમાન પેઢી એ બેની કડીરૂપ કહેવાય, એવા પ્રકારની વાત એ છે ડૉક્ટર ચંદ્રભાઈ જોશીએ એ મને કરી.
હમ
પણ હું તો એસએસસીમાં ફેલ થઈને પછી પાસ થયેલો. વચ્ચેનો જે સમયગાળો રહે એ સમયગાળામાં પછી અમારો પરિવાર ખંભાળિયા માટે રહેવા માટે ગયો, જામ ખંભાળિયા.
હમ હમ અચ્છા.
નવરો ધૂપ એટલે ટાઈપ શીખ્યો,
હમ
ટાઈપિસ્ટ થવાનો મને વિચાર આવતો હતો અને ગામની પબ્લિક લાઇબ્રેરીમાંથી પુસ્તકો લઈ આવતો અને એવા ચરિત્રના ગ્રંથો મેં ઘણા વાંચ્યા.
હમ
અને ચરિત્રના ગ્રંથો વાંચી વાંચીને એમ થયું કે આવા સરસ મજાના માણસો તો આવા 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 માણસો માટે આવા વલ્લભભાઈની, જવાહરલાલની, સુભાષચંદ્ર બોઝની, ગાંધીજીની, આ બધા ચરિત્રો જ વાંચવાનું, રાજેન્દ્ર પ્રસાદની, આ બધા ચરિત્રો મેં એ ગાળામાં વાંચ્યા. અને મને એમ થયું કે આ જીવનમાં આ બધો આવી પરિસ્થિતિમાંથી આવું બધું કરી ગયા છે, એવો મને વિચાર મને આવ્યા કરતો.
હમ હમ
એ ખંભાળિયાનું એ સ્મરણ છે.
ખંભાળિયા કેટલું રહ્યા તમે?
ખંભાળિયા તો એસએસસીમાં નાપાસ થયો તે પછીનું, પછી થોડીક વાર ઓખામાં પણ પાછું અમારું જવાનું થાય, ઓખા પણ અમારું નેટિવ, ઓખામાં વાંચવાનો શોખ ચાલુ રહ્યો.
હમ હમ
તે ચોપડી ઘરમાં લાઇટ નહીં એટલે રેલવે સ્ટેશને બત્તીમાં એ ત્યાં વાંચવા જાઉં, બાવાઓ બેઠા હોય, દિવસના સ્મશાને જાઉં વાંચવા માટે.
ઓહો.
હા, એકાંત મળે એટલે સ્મશાનમાં એ વીક ન લાગે પાછી.
હમ હમ
તે સ્મશાનમાં જઈને ચોપડી વિવેકાનંદની એવી ચોપડી કોઈક હાથ લાગી ગઈ હતી, એ તો ત્યાં ત્યાં વાંચન કરતો.
પણ એટલી એટલી ઉંમર વધી હતી, કારણ કે ઓલા મદારીએ એક નાનકડી ભૂતની વાત કરી અને ઢીંગલો ફેંકાઈ ગયો હતો. પણ હવે સ્મશાનમાં જઈને વાંચીને એકાંત મેળવવો અને શાંતિ.
હા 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 હા.
હા હા, વાહ. એટલે
અને આ ઘરનાની બહુ ઈચ્છા નહીં કે હું આગળ ભણું એમ, કારણ કે આ ગણિત ઘરમાં તો કોઈ ડૉક્ટર થાય, ઇજનેર થાય તો કંઈક ઘરના દી વળે,
હમ હમ એવું કાંઈ.
એવું તો કંઈ મારામાં કોઈ શક્યતા હતી નહીં. એટલે મારું તો ભણાવવાનું કંઈ નામ જ કંઈ લે નહીં.